Laksh News, એક નજર, એક લક્ષ્ય.
બિલેશ્વર ધામ મંદિર ખાતે ગુરુપૂર્ણિમાની ઉજવણી કરાઈ. ઈડર તાલુકાના બિલેશ્વર મહાદેવ મંદિર ખાતે રવિવારના રોજ ગુરુપૂર્ણિમાને લઈ મહંત શ્રી પરમ પૂજ્ય શાંતિગીરી મહારાજના શિષ્યોની વહેલી સવારથી જ ગુરુના દર્શને ભીડ લાગી હતી. બિલેશ્વર ધામના આજુબાજુના વિસ્તાર અને બહાર રહેતા શિષ્યો મોટી સંખ્યામાં ગુરુના દર્શને પહોંચી ગુરુપૂજન કરી આશીર્વાદ મેળવ્યા હતા. આ પ્રસંગે પરમ પૂજ્ય મહંત શ્રી શાંતિગીરી બાવજી દ્વારા પોતાના શિષ્યોની ઉન્નતિ, પ્રગતિ અને દેશમાં શાંતિ, પ્રેમભાવ જાગે તેવા આશીર્વાદ અપાયા હતા. આવનાર ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન પણ કરાયું હતું. ગુરુ પૂર્ણિમાના શુભ દિને ગુરુ અને શિષ્યના મહિમાનો સમન્વય બિલેશ્વર ધામ ખાતે જોવા મળ્યો હતો. Bureau report, Sanjay Nayak.
મારું નામ વિશ્વાસ જયંતિભાઈ ત્રિવેદી છે. હું પ્રાંતિજનો રહેવાસી છું. છેલ્લા 20 વર્ષથી આ જગ્યા ઉપર વડિયાવીરે આવું છું. અહીંયા મહંત શાંતિગીરીજી એ મારા ગુરુ થાય છે. ગુરુ પૂર્ણિમાનું મહત્ત્વ મેં અહીંયા આવીને ખૂબ સરસ રીતે જાણ્યું. જ્યારે 20 વર્ષ પહેલાં પહેલી ગુરુ પૂર્ણિમા આવ્યો ત્યારથી આજ સુધી હું અહીંયા ગુરુ પૂર્ણિમાએ આવવાનું કોઈ દિવસ ચૂકતો નથી. અને અહીં આવ્યા પછી ગુરુનું મહત્ત્વ અને ગુરુનો વ્યાપ, ગુરુ કેવા હોય, ગુરુ કેવા આપણા સનાતન સંસ્કૃતિના એક દંડધર છે, એવી અહીંયાની આ અહીંયા પરંપરા જોઈને મને લાગ્યું. મેં ગુરુજી શાંતિગીરીજી મહારાજ જોડે કેટલીય કથાઓમાં હું સહભાગી થયો છું, એમની જોડે, એમના જોડે કુંભ મેળાઓમાં સહભાગી થયો છું, કોઈ યાત્રાઓમાં સહભાગી થયો છું. મેં એમની એક એટલી નિષ્ઠાવાન એમની એક આદર્શ જીવનની એક એવી રહેણી જોઈ છે જે ગુરુ પરંપરાને ખૂબ ઉજ્જવળ અને પ્રજ્વલિત કરે એવી છે. એમની રહેણીકરણી અને એમની સેવાઓ એ તો મારાથી એમના વિશે વાત થાય એમ જ નથી. અહીંયાના આજુબાજુના 52 ગામો તેમને આ પોતાની પ્રશંસનીય પ્રવૃત્તિઓથી અને તેમના પોતાના એવા અદ્વિતીય કાર્યોથી અચંબિત છે અને એમને ગુરુ તરીકે ખૂબ માને છે. અહીંયાનું મહત્ત્વ, એમની પોતાની એક પ્રસાદ ખવડાવો, ભૂખ્યાજન માટે અન્નની સેવા કરવી, ગુરુનું જે જીવન છે એની પરંપરાઓ પ્રમાણે એમને ખૂબ મોટા મોટા વિશાળ ભંડારાઓ, કથાઓમાં ભંડારાઓ, એટલું બધું એમને લોકોની સેવા કરી છે. અને એમનો ભાવ હંમેશા ક્યાંકથી દાન લાઈન લોકો માટે દાન વાપરવાનો એમને ખૂબ ઉન્નત અને ઉત્કૃષ્ટ ભાવના રહેલી છે.
मेरा नाम है भाविका प्रशांत कुचेकर। मैं महाराष्ट्र से छत्रपति संभाजी नगर में आती हूँ, छत्रपति संभाजी नगर में से आती हूँ और मैं बचपन से यहाँ आती हूँ। मेरे शांतिगिरी महाराज गुरु है और मेरे माता पिता के भी वो गुरु है। मैं उनके सानिध्य में आकर बहुत खुश रहती हूँ।